ઓહો, આ અત્યારે અત્યારમાં કોનો ફોન આવ્યો? આ વેવાણનો છે. હલો, હા વેવાણ, કેમ છો? બાકી 100 વર્ષનું આયુષ્ય કરીને તમે આવ્યા છો. હે? અરે હું પણ તમને ફોન કરવાનું જ વિચારતી હતી ને તમારો જ ફોન આવ્યો. બરાબર, સારા સમાચાર છે? અરે હું પણ તમને સારા જ સમાચાર આપવા માંગુ છું. ના ના, તમે પહેલાં મારી વાત સાંભળી લો. મારા સમાચાર એવા સરસ છે ને વેવાણ કે તમે ફૂલાયા નહીં સમાવો. એટલે છે ને, આજે મેં કીધું તમને આપી જ દઉં સમાચાર, એટલે હું જ ફોન કરવાની હતી પણ તમે કરી દીધો. પણ સારું થયું તમારો ફોન આવ્યો. તમારે સારા સમાચાર આપવા. ના ના ના, તમે પહેલાં મારા જ સાંભળી લો. હવે તમે રોજ કે કે કરતા હતા ને, મુહૂર્ત કઢાવો મુહૂર્ત કઢાવો, હવે આપણે મુહૂર્ત જ નહીં કઢાવવું પડે. કેમ? કેમ કે એટલે મારો દીકરો જે ભણી રહ્યો હતો ને, હા, એનું ગઈકાલે જ રિઝલ્ટ આવ્યું તો એ ડૉક્ટર બની ગયો. એટલે હવે લગ્ન તો કેવામાં થાય વેવાણ, તમને ખબર છે, આપણી બરાબરીમાં જ લગ્ન તો કરવા પડે ને. હવે મારા દીકરાએ સાયન્સ લીધું તો ડૉક્ટર બની ગયો અને તમારી દીકરીએ આર્ટ્સ લીધું છે. હવે આર્ટ્સમાં તો ક્યાં એટલી બધી તકો છે આગળ વધવાની. એટલે હવે આપણે મુહૂર્ત કઢાવવાનું રહ્યું નહીં. આપણે છે ને, પણ તમે હવે છે ને મને વેવાણ વેવાણ ના કરો, મને નામ દઈને બોલો અને મારા દીકરાને જમાઈ જમાઈ ના કરો. હા, તમારી વાત સાચી, આપણે સગાઈ થઈ ગઈ છે, પણ લોકો લગ્ન કરીને તોડી નાખે છે, તો આપણે તો સગાઈ જ થઈ છે, થોપ કરી દઈશું. ના ના, જુઓ, મારો દીકરો ડૉક્ટર થઈ ગયો છે એટલે મારે હવે બરાબરીનું કરવાનું છે, એટલે ડૉક્ટર કન્યા જ લાવવી પડે. એટલે તમે સમજી જાઓ કે અમારા તરફથી આ સગાઈ છૂટી છે. ના ના, કોઈ જરૂર નથી આપણે. હા, સારું, તો હવે સંભળાવી જ દો. મારા જે હતા સમાચાર એવા તો તમારા નહીં જ હોય, સંભળાવી દો, તમે સંભળાવી દો. ચલો, તમારા મનને શાંતિ થઈ જાય. હે, શું વાત કરો છો? તમારી દીકરી કલેક્ટર થઈ ગઈ? ઓહો, તો તો આપણે હવે મુહૂર્ત કઢાવી જ નાખીએ. કેમ નથી કઢાવવું હવે મુહૂર્ત? અરે વેવાણ, તમે સાંભળો. હા હા હા, તમારી બધી વાત સાચી, પણ વેવાણ હું શું કહું છું, ભલે આ હું બહુ ખુશી થઈ ગઈ, મારા દીકરો ડૉક્ટર થઈ ગયો છે, એમાં ને એમાં મેં તમને કહી દીધું કે આપણે સગાઈ તોડી નાખીએ. પણ વેવાણ, હવે કોઈ સગાઈ તોડવાની જરૂર નથી, આપણે હવે મુહૂર્ત કઢાવી જ લઈએ.
શું? હા, હું બધું બોલી છું કે આ લગ્ન બરાબરીમાં કરવા જોઈએ, આમ તેમ, પણ હવે આપણે કરી જ નાખીએ. કેમ તમને વેવાણ ના કહું અને કેમ તમારી દીકરીને વહુ ના કહું? સગાઈ તો કરેલી જ છે ને આપણે. પણ તમે તોડવાની વાત કરો છો, આપણા સમાજમાં આપણા બંનેના ઘરોનું કેવું નામ થશે? વેવાણ, અરે પણ મારી વાત તો સાંભળો. વેવાણ, વેવાણ.